એકવાર અર્જુન યોગેશ્વર શ્રી કૃષ્ણને પૂછે છે કે હે માધવ, હે યોગેશ્વર, હે દેવકીનંદન, કૃપા કરીને તમે મને એ કહો કે કેવા પ્રકારના કર્મો કરવાથી કેવા લોકોના ઘરમાં દીકરી અને ધનની પ્રાપ્તિ થાય છે, એટલે કે કેવા લોકોના ઘરમાં દીકરીઓ જન્મે છે. આવું અર્જુનના પ્રશ્નનો ઉત્તર આપતા ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે હે પાર્થ, તો સાંભળ, કોઈ પણ સ્ત્રી અથવા પુરુષ જેણે પોતાના પૂર્વજન્મમાં સત્કર્મો કર્યા હોય તેવા લોકોને જ દીકરીના માતા પિતા બનવાનું સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. દીકરીઓના જન્મ માટે એવા ઘરો જ પસંદ કરવામાં આવે છે કે જે દીકરીઓનો બોજ ઉઠાવી શકે, કારણ કે ત્રણેય લોકમાં સ્ત્રી એટલે કે દીકરીઓ જ એવી છે જેનો ભાર દરેક પ્રકારના લોકો ઉઠાવી શકે તેમ નથી. કારણ કે દીકરી એટલે સાક્ષાત જગ જગદંબાનો અવતાર. દીકરી એટલે શક્તિનું સ્વરૂપ. શક્તિરૂપી દીકરીઓ જ આ જગતને સતત ચલાવી રહી છે. તે આદરપાત્ર બનવા માટે પોતાનું સર્વસ્વ બલિદાન આપી દે છે. હે અર્જુન, જે દિવસે આ જગતમાં દીકરીઓનો જન્મ થતો અટકી જશે તે દિવસથી સૃષ્ટિનો ધીરે ધીરે અંત આવવા લાગશે. જો આપણે યોગેશ્વર શ્રી કૃષ્ણની આ વાતોને ધ્યાનમાં લઈએ તો તેમની વાત બિલકુલ સાચી છે, એમાં કોઈ શંકા નથી. કારણ કે જો દીકરીઓ ન હોય તો કોઈના પરિવારની પ્રગતિ થતી નથી, વંશવેલો વૃદ્ધિ પામતો નથી. તમે ઘણા લોકોને એવું કહેતા સાંભળ્યા હશે કે સારું થયું હો, તમારી ઘેરે દીકરીનો જન્મ થયો. દીકરીનો જન્મ એટલે લક્ષ્મીની પધરામણી થઈ કહેવાય. જે ઘરમાં દીકરીનો જન્મ થાય છે તે ઘર સ્વર્ગ સમાન હોય છે, કારણ કે દીકરો એક જ કુળને ઉજાડે છે, જ્યારે દીકરી બે બે કુળને ઉજળા કરે છે. અને એમાં પાછી બે વાત છે, દીકરો સારો હોય તો કુળને ઉજા ઉજળું કરે, નહીતર કુળને ડૂબાડી પણ દે. જે ઘરમાં લક્ષ્મીરૂપી પુત્રી જન્મે તે પુત્રી પોતાના માતા પિતાના ઘરમાં મોટી થઈને દીકરી તરીકેની બધી જ ફરજો નિભાવે છે અને સાસરે ગયા પછી પણ પુત્રવધુ તરીકેની તમામ ફરજો બજાવે છે. અને તમે સાંભળ્યું હશે કે દીકરીઓ અને વહુઓ પરિવારમાં કોઈના મૃત્યુનું વર્ણન કરી શકતા નથી, પરંતુ આ બિલકુલ સાચું નથી, કારણ કે રામાયણમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે ભગવાન શ્રી રામના પિતા દશરથ રાજાનું અવસાન થયું ત્યારે માતા પિતા માતા સીતા એટલે કે રાજા દશરથની પુત્રવધુ એ તેમનું પિંડદાન કર્યું ન હતું, તેથી તેમને ફરી ફરી જન્મના ચક્રમાંથી મુક્તિ મળી. એટલું જ નહીં, હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં કહેવામાં આવ્યું છે કે દીકરીઓ પણ પોતાના નામ પર પિંડદાન કરી શકે છે અને જો સાસરી પક્ષે કોઈ પુરુષ ન હોય તો આવી પરિસ્થિતિમાં પુત્રવધુ પણ પિંડદાન કરી શકે છે. એ લોકો ખૂબ જ ભાગ્યશાળી હોય છે જેમના ઘરમાં દીકરીનો જન્મ થયો છે. જેમના ઘરમાં એકથી વધુ દીકરીઓ હોય છે તે અતિ ભાગ્યશાળી હોય છે. કદાચ આ જ કારણથી દીકરીઓને લક્ષ્મીરૂપી લક્ષ્મીરૂપથી એને જોવામાં આવે છે. ઘણા લોકોની વિચારસરણી એવી હોય છે કે દીકરી તો સાપનો ભારો કહેવાય, એને જેમ બને તેમ જલ્દી એના ઘરે મોકલી દેવી જોઈએ. એનો સમય બગાડ્યા વિના અને તેના અભ્યાસમાં પૈસા ખર્ચ્યા વિના જેમ બને તેમ વહેલી તકે તેના લગ્ન કરી દેવા જોઈએ. પરંતુ આ વિચાર સારો ન કહેવાય. આ વિચાર દીકરીનું ભવિષ્ય બગાડે છે. જરા વિચારો કે એક છોકરીના મનમાં, એક કોઢભરી કન્યાના દિલમાં કેટલા સપના હોય છે, કેટલા અરમાનો હોય છે. તેણે કંઈક કરવું છે, પણ રૂઢિચુસ્ત સમાજને કારણે આ સપના માત્ર સપના જ રહી જાય છે. એટલા માટે દરેક મા બાપે પોતાની દીકરીઓને તેમના સપના પૂરા કરવા દેવા જોઈએ. તેમને તેમના જીવનમાં તમારાથી બનતી તમામ ખુશીઓ આપો, કારણ કે દીકરી હંમેશા પોતાના મા બાપ માટે દીકરા કરતાં વધારે વિચારે છે. માતા પિતા પ્રત્યે માત્ર દીકરી જ વધારે પ્રેમ ભાવ અને લાગણી બતાવી શકે છે. બાળકીનો જન્મ એક ઉત્સવની જેમ ઉજવવો જોઈએ. માતા પિતાએ હંમેશા દીકરીને દીકરો જ માનવો જોઈએ. દીકરી ક્યારેય પોતાના માતા પિતા માથે બોજારૂપ નથી બનતી. દીકરીનો જન્મ ફક્ત પોતાને અને તેના પરિવાર માટે નસીબ બનાવવા માટે થયો છે. બે મિત્રો લાંબા સમય પછી એકબીજાને મળ્યા ત્યારે એક મિત્રએ બીજા મિત્રને તેની સ્થિતિ વિશે પૂછ્યું, તો તેણે જવાબ આપ્યો કે મારી હાલત તો ખૂબ જ સારી છે, મારે તો બે દીકરા છે, તેણે તેના મિત્રને પૂછ્યું, તમારે કેટલા બાળકો છે? ત્યારે એને રાજી થતાં કહ્યું કે ભગવાનની કૃપાથી મારા ઘરે તો બે દીકરીઓ છે. તેનો મિત્ર ભગવાનનો આભાર માને છે અને કહે છે કે હું ધન્ય છું, મારા ઘરે દીકરીઓ નથી. આ સાંભળીને પિતાજીની આંખમાં આંસુ આવી ગયા. પછી તેની પુત્રી તેના પિતાના મિત્રોને કહે છે કે કાકા, ભગવાન હંમેશા ભાગ્યશાળીને જ પુત્રી આપે છે. માતા લક્ષ્મી ક્યારેય ગરીબોને દીકરીના રૂપમાં આપવામાં આવતી નથી. જેનામાં દીકરી ઉછેરવાની ક્ષમતા હોય, જે ગરીબ હોવા છતાં પણ દીકરીનો ઉછેર કરી શકે તેમ હોય, તેને જ ભગવાન દીકરીનું સુખ આપે છે. એકવાર સ્વામી વિવેકાનંદ વૈષ્ણોદેવીની સીડીઓ પર ચાલતા હતા, ત્યારે બાજુનો ખેડૂત તેની દીકરીને ખંભા પર બેસાડીને સીડી ઉપર ચાલી રહ્યો હતો. ત્યારે સ્વામી વિવેકાનંદે કહ્યું કે ભાઈ, તમે તમારી દીકરીનો ભાર ઊંચકી ન શકતા હો તો હું તેને ઉપાડીને માતા વૈષ્ણોદેવીના મંદિર સુધી લઈ જાઉં. સ્વામી વિવેકાનંદે બધાની સામે કહ્યું કે દીકરી ક્યારેય પિતાના ખંભા પર બોજ નથી હોતી, ઉલટાનો પિતાના ખંભા પર બોજ હોય તો તે બોજને હળવો કરે છે. દીકરીઓ ક્યારેય પૈસાની ભૂખી નથી હોતી, તે માત્ર માન અને સન્માનની જ ભૂખી હોય છે. જેને સારા કર્મો કર્યા હોય એને ત્યાં જ દીકરીનો જન્મ થાય છે. હવે વિચારવાની વાત એ છે કે જેવા કર્મો કર્યા હોય, કેવા કર્મો કર્યા હોય તો તમે કોઈના ઘરે છોકરી બનીને જન્મો છો અને તેમના ઘરે દીકરી રૂપે જન્મ્યા પછી તમે લક્ષ્મીનું સ્વરૂપ છો એવું ક્યારે સાબિત કરી શકો છો? ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે આત્માને નવો જન્મ મળે છે ત્યારે આત્માએ શરીર પ્રમાણે વર્તવું પડે છે અને તેના કાર્યો કરવા પડે છે. શરીર દ્વારા કાર્યો કરીને જો પુરુષ સ્ત્રી સાથે વ્યવહાર કરે તો આત્મા તેના જન્મના હેતુને અર્થપૂર્ણ અને અર્થહીન બનાવી શકે છે. જો તે સ્વભાવમાં સ્ત્રીની આદતો લાવે છે અથવા તે જ કાર્ય કરવા માંગે છે તો સ્ત્રીએ તે કરવું જોઈએ. એ જ રીતે પુરુષનો આત્મા સ્ત્રીના શરીર પર લે છે. ગરુડ પુરાણમાં કહેવાયું છે કે જો કોઈ વ્યક્તિ મૃત્યુની અંતિમ ક્ષણમાં સ્ત્રીને યાદ કરીને પોતાનું જીવન બલિદાન આપે છે તો તે પછીના જન્મમાં સ્ત્રી તરીકે જન્મ લે છે.
એ જ રીતે જો તે છેલ્લી ઘડીએ ભગવાનનું નામ સ્મરણ કરતાં કરતાં દેહનો ત્યાગ કરે તો તે આત્મા મોક્ષના માર્ગે આગળ વધે છે. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ.